અંજાર વીડી રોડ પર સબ જેલ નજીક પોલીસે એક ટ્રક સાથે બે ઈસમોને પકડી પાડી તેમની પાસેથી 16 અબોલ જીવને મુક્ત કરાવ્યા હતા. અંજારમાં ગત રાત્રે પોલીસે બાતમીના આધારે ટ્રક નંબર GJ 24 X 7565 વાળી પકડી લીધી હતી. તેમાંથી બનાસકાંઠાના મહમદ ખાન જુસબ ખાન બલોચ તથા મુંબઈના અસલમ મહમદ દરજી શેખની અટક કરવામાં આવી હતી. ટ્રકના ઠાઠામાં નવ ભેંસ અને સાત બચ્ચા ખીચોખીચ, પાણી, ઘાસચારાની વ્યવસ્થા વગર ઠસોઠસ ભરવામાં આવ્યા હતા. આ શખ્સોએ દેવળિયાના હનીફ કાસમ બાયડ પાસેથી ભેંસો લીધી હતી. હનીફે અલગ અલગ માલધારીઓ પાસેથી ખરીદી કરી તેમને આ અબોલ પશુ આપ્યા હતા. તેમજ માલધારી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તથા ભરત દેવા આહિર પાસેથી આધાર પુરાવા મેળવવાના હતા. તે સમય દરમિયાન પોલીસે આ વાહન પકડી પાડ્યું હતું. પશુઓ પ્રત્યે ક્રૂરતા પ્રતિબંધ અધિનિયમની જુદી જુદી કલમો તળે પોલીસે ફરિયાદ નોંધીને આગળના ચક્રો ગતિમાન હાથ ધર્યા છે.